વડોદરાથી સમાચાર મળ્યા છે કે શહેરમાં સાત હજાર રૂપિયાની ઉઘરાણીને લઈને એક વેપારીએ બીજા વેપારીને અમાનુષી માર માર્યો. ટાયર સર્વિસ ચલાવતા રાજેશ કુમાર શેપા પર કરિયાણા દુકાન ચલાવતા સત્યેન પટેલે ઢસડી ઢસડી માર માર્યો હતો, જેમાં મુક્કા મારે એવો બનાવ પણ સામેલ થયો છે. યુવકના મોઢા અને હાથમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. જડબામાં અને હાથમાં ફ્રેક્ચર નોંધાયું છે. ત્યારે પાડોશીઓ દ્વારા સમગ્ર ઘટનાની સીસીટીવી જે છે એમાં કેદ થઈ ગઈ છે અને કારોલી બાગ પોલીસ આ અંગે તપાસ હાથ ધરવા આગળ આવી છે.
મારે ત્રણ દિવસ પહેલે ઘટના બનેલી, રાત્રે નવ વાગે. મેં આઠને ચપણે એક કૂતરું બીમાર હતું. એ કૂતરુંના આંખમાં થોડું પ્રોબ્લેમ હતો અહીંયા, એટલે કૂતરાવાળાને ફોન કર્યો તો મને કીધું એ લોકેશન મોકલી આપો. ઓર એ લોકેશન મોકલવાના ટાઈમ પર એ સત્યજીવન પોલીસ સ્ટેશન જોરે વહાં કા સત્યન મને મું પાડ્યો, અહીંયા આવો. મેં પછી થઈ ગયો થઈ ગયો તો મને કહે સાત હજાર ક્યારે આપીશ, એટલે ગાળાગાળી આપી મને. ઓર મને એને સાત હજાર રૂપિયા આપવાનું હતું હતું ઓર એમની જોડેથી સિગરેટ, પડીકી ઓર પાણીની બોટલ, આઈસ્ક્રીમ એ બધું મેં લેતો હતો. એટલે એનો પૈસા બાકી હતો. કરીબ ત્રણ ચાર મહિનાથી મેં વર્ષોથી એવું ચાર પાંચ મહિના થાય, પાંચ એક હજાર રૂપિયા થાય એ ટાઈમ પર મેં આપું છું. એટલે એ વાર થોડું લેટ થઈ ગયું હતું, એક મહિના જેવું લેટ થઈ ગયું હશે, તો બી મેં કીધું બે દિવસમાં આપું છું, એ માન્યું નહીં. ઓર મને.